આગમનથી અમારો આ કાર્યક્રમ સુંદર બન્યો છે, સોહામણો બન્યો છે અને ગૌરવ ભૈરવ બન્યો છે. અમો ખૂબ ખૂબ હૃદયથી જનક બાપાને આવકારીએ છીએ, welcome કરીએ છીએ. પેલા કે ડ્રોઈંગ કોમ્પિટિશનની અંદર માત્ર જે આભલા મોતી આ જે ઉપર ચોંટાડે છે એ નંબરને લાયક છે. મેં જજ સાહેબ સાથે વાત કરીને કીધું કે સૌ પ્રથમ તો ડ્રોઈંગ કોમ્પિટિશનની અંદર તમે જે ગરબો છે એ કેવો દોર્યો છે, એના આકાર કેવા છે, એના રંગ રૂપ કેવા આપ્યા છે એ મહત્વ છે. જેણે ગરબા સ્પર્ધા અને વક્તૃત્વ સ્પર્ધામાં પોતાની સેવા આપી એવા ઉત્સવ આશ્રમના હેમાબેન અને દેપાબેન, એને પણ જોરદાર તાળીઓથી વધાવી લેશું. ગોવિંદભાઈ બાલસ મૂળ માધવપુરથી ઉપસ્થિત થયા છે, જેઓને પણ અમે સહૃદય આવકારીએ છીએ, welcome કરીએ છીએ. કાર્યક્રમનો દોર આગળ વધારીએ. જે શણગાર કર્યો છે એ જોવામાં આવશે, એટલે કોઈ માતા બહેન દીકરીઓ દુઃખ ન રાખતા, કેમ કે સૌ પ્રથમ જજ સાહેબ તમારો ગરબો કેવો છે, એને તમે કેવો આકાર આપ્યો છે, કેવું ફિનિશિંગ છે, એ દરેક દિવસોની શરૂઆત થઈ ગઈ છે. આવતીકાલથી જ્યારે આ નવરાત્રીના નવલા દિવસો આવી રહ્યા છે, ભગવાન શ્રી માધવરાયના અને કોટેશ્વર મહાદેવના ચરણોમાં વંદના કે આ નવરાત્રીની દરેકને સૌપ્રથમ તો ઘણી બધી હાર્દિક શુભેચ્છા. હર હંમેશને માટે ભગવાન માધવરાય માટે લખેલું હશે સામતભાઈ દેવસીભાઈ ચૌહાણની આ તમને ચિત્ર જોવા મળશે. ખૂબ સુંદર મજાના પોતે ચિત્રો દોરે છે, પારદર્શક નજરથી દરેકને કંડારે છે. એવા સામતભાઈને પણ અમે હૃદયથી આવકારીએ છીએ. સાથોસાથ ગાંગાભાઈ મારા પરમ સ્નેહી, પોલાભાઈ દાસા, રાજાભાઈ મોકરિયા, અર્જણભાઈ ભુવા સાહેબ, બાપુ મનુભાઈ, હરજી બાપા, અમારા ગના કાકા નાથાભાઈ, મહેન્દ્રભાઈ, સાથ પરિશ્રમ સ્કૂલની ટીચર ઉપર હોવાની છે, એ છતાં પણ આ સેવા યજ્ઞની અંદર તેઓ હાજર છે. ફરી એક વખત એને તાળીઓના નાદ સાથે વધાવશું. અમે હૃદયથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આપના આગમનથી અમારો કાર્યક્રમ ગૌરવ ભૈરવ બન્યો છે. ધન્યવાદ. સાથોસાથ માધવરાયજી મંદિરના મુખિયાજી દિલીપભાઈ સેવક કે અમારા દરેક પ્રોગ્રામની અંદર તેમના પુત્રો રુચિતભાઈ કે હાર્દિકભાઈ આવે છે, પણ આજે મારી ખૂબ ઈચ્છા હતી કે મારા ને કોઈ વ્યક્તિને હું મોકલીશ, એનો હાથ ચાલી લઈ જશે તો અમારો આ યજ્ઞ છે એ સફળ બનશે. દિલીપભાઈ માટે પણ જોરદાર તાળીઓના નાદ સાથે વધાવી લેશું. જેણે ડ્રોઈંગ કોમ્પિટિશન સ્પર્ધકોએ એ કોમ્પિટિશન 2 દિવસ પહેલા પરિપૂર્ણ થયેલ છે, એના પણ આજે ઇનામની લહાણી કરવાનો અવસર આવ્યો છે. ડ્રોઈંગ કોમ્પિટિશનની અંદર જેણે ફરજ બજાવી, જેણે સેવા આપી, એવા સામતભાઈ ચૌહાણ માટે પણ જોરદાર તાળીઓના નાદ સાથે વધાવી લઈશું. તમે ઓશો આશ્રમમાં જાઓ કે મોચા માતાજી મંદિરે જાઓ કે કોઈ પણ એવી, સર્વનું કોઈ નામ અનામ રહી ગયું હોય અમારાથી તો ક્ષમા આપજો. પોરબંદરથી પણ મારા સાથી મિત્રો લાલજીભાઈ છે, મહેન્દ્રભાઈ છે, એ તમામ ઉપસ્થિત થયા છે. અમારો માનવતા પરિવારના કાર્ય કરું પણ આજે તહેનાત થઈને આ સેવા યજ્ઞની અંદર આહુતિ આપવા માટે પહોંચ્યા છે. સર્વનું ફરી એક વખત હૃદયથી ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત. કોઈ વિશાળ ખુલ્લો દરિયા કિનારો. સાહિત્યકાર પોતાની ભાષામાં લખે છે કે એક તરફ સોનેરી રેતીથી આચ્છાદિત વિશાળ ખુલ્લો દરિયા કિનારો, તો બીજી તરફ પ્રકૃતિના વૈતાલિક જેવું લહેરાતું મધુવન, ત્રીજી તરફ આ ધરતીનું પોષણ કરનારી તનવાંગી લોકમાતા મધુવંતીનું પવિત્ર સંગમ. આમ ઈશ્વરદત્ત નૈસર્ગિક વાતાવરણથી ભર્યું ભાદર્યું માધવપુર ઘેડ પંથકનું કાશ્મીર ગણી શકાય. એવી આ સુંદર અને સોહામણી ભૂમિ કે જ્યાં હર હંમેશને માટે ભગવાન શ્રી માધવરાયના અહોર્નિશ આશીર્વાદ વરસતા હોય, દેવોધિદેવ, દેવોનો દેવ એવા મહાદેવ કોટેશ્વરનું જ્યાં સાનિધ્ય હોય, એની પાછળ જે માનો ગરબો છે, માની જે શક્તિ છે, ભક્તિની શક્તિ છે, એને પ્રાર્થવાનો, એને પ્રાર્થના કરવાનો અવસર છે. કહેવાય છે કે આ 9 દિવસો દરમિયાન જે પણ જગ્યાએ ગરબીઓ થાય છે ત્યાં મા જગદંબાની સૂક્ષ્મ હાજરી હોય છે. તો એવી નવરાત્રી મહોત્સવ નિમિત્તે માધવપુરની અંદર ને હું તો ધન્યવાદ આપું છું માધવપુર કોળી સમાજને કે આજ સુધી અમે જેટલા પણ પ્રોગ્રામ કોળી સમાજની વાડીમાં કરીએ છીએ, અમારી પાસે એક પણ રૂપિયો ક્યારે આશા કે અપેક્ષા રાખતા નથી. તેઓને તાળીઓના